ભાદરવી પૂનમ મહામેળાની તડામાર તૈયારીઓ. અંબાજી મંદિરના શક્તિદ્વાર આગળનો એક તરફનો હાઈવે માર્ગ દર્શન પથ માટે બંધ કરાયો. દર્શનાર્થીઓની લાઈનો માટે લોખંડની જાળીઓ લગાવવાની કામગીરી શરૂ છે. આવનાર બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મા અંબાના દર્શનાર્થે આવવાના છે. હવે ભાદરવી પૂનમના મહામેળામાં ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોની સુવિધાને ધ્યાને રાખીને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવાઈ છે. હાલમાં યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને ધ્યાને રાખીને વહીવટીતંત્ર કામે લાગ્યું છે. શક્તિપીઠ અંબાજી ખાતે બાર સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થનાર છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા મેળાને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. અંબાજી મંદિરના શક્તિ દ્વારા આગળનો હાઈવે માર્ગ એક તરફનો બંધ કરી દેવાયો છે, બીજી તરફનો હાઈવે માર્ગ વાહન વ્યવહાર માટે શરૂ છે. લાખોની સંખ્યામાં આવતા દર્શનાર્થીઓને ધ્યાને રાખીએ દર વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી મંદિરના શક્તિ દ્વાર આગળનો એક તરફનો હાઈવે માર્ગ દર્શન પથને લઈને બંધ કરી દેવાયો છે અને ત્યાં દર્શન પથ માટે લોખંડની જાળીઓ લગાડવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે.